ગીર સોમનાથ જિલ્લામાં Ambuja cement, Siddhi cement, Gujarat heavy chemicals, Indian rayon જેવા ઔદ્યોગિક એકમો આવેલા છે. આ એકમોમાં મેનેજમેન્ટ દ્વારા આયાત નિકાસ માટે ટ્રક ટ્રાન્સપોર્ટિંગમાં ટ્રક માલિકને ઓવરલોડ માલ સ્વીકારી લાલચ આપવામાં આવે છે અને ટ્રકના વ્યાજબી ભાડા ચૂકવાતા નથી, જેના પગલે ટ્રક માલિકોને પારવાર નુકસાની વેઠવી પડે છે. આ બાબતે છેલ્લા એકાદ માસથી ટ્રક માલિકોના સંગઠન દ્વારા રજૂઆતો કરવા છતાં ઔદ્યોગિક એકમો દ્વારા ઓવરલોડ ચાલુ રાખવામાં આવતા ગીર સોમનાથ ટ્રક માલિક સંગઠન સમિતિના પ્રમુખ સતીશ વાળા, ઉદય શાર, રામભાઈ સહિતના ટ્રક માલિકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરેલ છે, જે અંગે જરૂરી પગલાં લેવા માંગ કરી છે. અહેવાલ ભરતસિંહ જાદવ, સોમનાથ.
કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપેલ છે કે જે અમારે ગીર સોમનાથ જિલ્લામાં કંપનીઓ આવેલી છે, ઇન્ડિયન રેયોન, જીએચસીએલ, સિદ્ધિ સિમેન્ટ અને અંબુજા. એ કંપનીઓમાં બહારથી જે ઓવરલોડિંગ થઈને રો મટીરિયલ આવે છે એ ઓવરલોડિંગ બંધ કરવા બાબતે છે. ઓવરલોડિંગથી સાહેબ જાહેર રસ્તાઓને એક તો નુકસાની થાય છે, એક્સિડન્ટોની શક્યતાઓ વધે છે અને ટ્રક માલિકોને ઓવરલોડિંગથી નુકસાની છે, પૂરતા ભાડા નથી મળતા ટ્રક માલિકોને.
છેલ્લા
આ લડત ત્રણ મહિનાથી ચાલુ છે સાહેબ, પણ અમે લેખિતમાં કલેક્ટર સાહેબને, ડીવાયએસપીને, એસપીને, આરટીઓને, ગવર્મેન્ટને અને કંપનીઓને લેખિતમાં જાણ કરી અને એક મહિનો થયો છે. એક મહિનાની અમે મુદત આપી હતી. એક મહિનાથી આ લોકોએ અંડરલોડિંગ કર્યું નથી, હસતા ઓવરલોડિંગ જ ચલાવે છે. એમને આવેદનપત્ર આપ્યા પછી, લેખિતમાં જાણ કર્યા પછી એમણે આઠ દિવસ માટે અંડરલોડિંગ કર્યું. જ્યારે કંપનીઓના અને કલેક્ટરના અને પ્રેશરો, આરટીઓના પ્રેશરોથી આઠ દિવસ માટે અંડરલોડિંગ કર્યું. આઠ દિવસ પછી પાછું રાબેતા મુજબ ઓવરલોડિંગ સ્વીકારવા વર્ગી ગઈ છે કંપની.
આ વિસ્તારની કઈ કઈ કંપનીઓ દ્વારા ઓવરલોડિંગ કરવામાં આવી રહ્યું છે?
આ વિસ્તારની ચાર કંપનીઓ છે, ચારે ચાર ઓવરલોડિંગ એક્સેપ્ટ કરે છે સાહેબ. સિદ્ધિ સિમેન્ટ પણ ઓવરલોડિંગ એક્સેપ્ટ કરે છે, જીએચસીએલ પણ ઓવરલોડિંગ એક્સેપ્ટ કરે છે, ઇન્ડિયન રેયોન પણ ઓવરલોડિંગ એક્સેપ્ટ કરે છે અને અંબુજા કંપની પણ ઓવરલોડિંગ એક્સેપ્ટ કરે છે. સાહેબ, અમે લેખિતમાં એમને અમારા લેટર પેડ ઉપર આપેલું છે કે આ ઓવરલોડિંગ તમે બંધ કરો, પણ એ લોકોનો કોઈ રિસ્પોન્સ નથી એમાં, નથી ના તો એમને અમારો કોઈ કોન્ટેક્ટ કરેલો છે. સાહેબ, અમારા સંગઠનમાં ગીર સોમનાથમાં ટોટલ બે હજાર ટ્રક છે અને અમારા સંગઠનમાં બધા ટ્રકો સામેલ છે અને બધા ટ્રકોને ટ્રક માલિકોને નુકસાની પહોંચે છે. અંતે અમારી માંગણી એક જ છે સાહેબ કે આ અંડરલોડિંગ એક્સેપ્ટ કરે અને પૂરતા ભાડા આપે.